મોટા ભાઈ, 2 લીટર પેટ્રોલ નાખો ને.
ખોલો.
મોટા ભાઈ, કટ ચમ પાડે? પેટ્રોલ ઓછું આવે છે.
ના આવે યાર, કટ પાડા ઓછું.
મોટા ભાઈ, ઓછું આવ્યું, કટ પડે તો બે વખત.
ના આવે ઓછું યાર.
ઓછું તો આવ્યું.
કટાવાથી. ના આવે ઓછું ભાઈ.
ઓછું આવ્યું મોટા ભાઈ, બે વખત કટ પડ્યો મારા ભાઈ, ઓછું આવ્યું.
આ ભાઈ, તારે પ્રૂફ જોવું હે?
આ બતાવી દો.
કરો, સાઈડમાં કરો, બતાવી દોડો. કોઈ કટ પાડાથી ઓછું ના આવે, વેમમાં ના રહેતા. બરાબર? આ ભાઈ જો 5 લીટર નું કેન હે.
હા.
બરાબર?
રેડી.
આની 5 લીટર ની એન્ટ્રી, બરાબર? આ મીટર જોઈ લે ભાઈ, બરાબર?
રેડી.
જીરો.
હા, રેડી.
હવે આ 5 લીટરમાં હું કટ કેટલા પાડું જોઈ લેજે.
એક, બે, ત્રણ, ચાર,
આ બરાબર જોજે હો, કટ પાડું રહો ભાઈ, કહેતો નહીં ઓછું આલ્યું તું મને.
પાંચ, છ, સાત, આઠ, નવ.
આ જોઈ લે, આ કેન જોઈ લે, પૂરેપૂરું ભરાણું.
કમ્પ્લીટ, રેડી.
મીટર જોઈ લે, 5 લીટર કમ્પ્લીટ આવ્યું?
Complete, complete.
ઓછું હે એક પૈસાનું એમાં?
ના.
તો કોઈની વાત નહીં આવવાનું હોય યાર, ઓછું ના આવે કટ પાડવા.
આ પેટ્રોલ પંપે કમ્પ્લીટ આવી મોટા ભાઈ, બીજા પંપે તો ઓછું આવે.
બીજા પંપ ની ખબર નહીં, અમારા પંપે ઓછું નહીં આવતું, બરાબર? કટ પાડવાથી કોઈ આવી વેમમાં નહીં રહેવાનું.
સારું સારું સારું, રેડી.